એક નમ્ર વિનંતી છે બધાને કે શાસ્ત્રોમાં પણ કીધું છે કે જે મનુષ્ય એક વખત ભગવાનનું નામ લે છે, હરે કૃષ્ણ મહામંત્ર બોલે છે, તો એ જન્મ મૃત્યુમાંથી છૂટવાનો અધિકાર ધરાવે છે અને એના હજારો પાપ નષ્ટ થઈ જાય છે.
લાઈવ થઈ ચાલુ.
તો પોતાના સ્થાન ઉપર ઊભા રહીને
જગન્નાથ રથયાત્રા.
મહામંત્ર બંને હાથ ઊંચા કરીને બોલશે જોરથી, હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ
હરે હરે.
હરે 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 રામ હરે રામ
જગન્નાથ યાત્રા રાધનપુર રોડ ઉપર લાઈવ ટેલિકાસ્ટ ગોરાદ યુટ્યુબ.
હરે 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 કૃષ્ણ. ધન્યવાદ.
આજે આજે લે પકડ લાઈવ. તું ત્યો ત્યો ઊભી, જલ્દી ત્યો ઊભી રહે. આજે અષાઢી બીજ અને રાધનપુર રોડ ઉપર અને આ ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત અષાઢી બીજની આ શુભ શરૂઆતની અંદર અહીંયા આપણે જગન્નાથની રથયાત્રા અહીંયા ઇસ્કોન ટેમ્પલ એટલે અહીંયા ગોલ્ડન સ્ક્વેરની આગળ આવી આવી ગઈ છે. આપણે લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકો છો. મારો ગુજરાતની અંદર જગન્નાથની રથયાત્રા અહીંયા ખૂબ સરસ રીતે જામી છે. અહીંયા બાવનના નેળિયાની આગળ એટલે કે ગોલ્ડન સ્ક્વેર આગળ અહીંયા રથયાત્રા ધીમી ગતિએ અહીંયા ઇસ્કોન મંદિર તરફ જઈ રહી છે. આપ લાઈવ જોઈ શકો છો. જગન્નાથ ભગવાનની સુંદર રથયાત્રા ધીમી ગતિએ રાધનપુર રોડ તરફથી ઇસ્કોન મંદિર તરફ જઈ રહી છે. ખૂબ સુંદર રીતે દરેક રથ સજાવ્યા છે. જગન્નાથ ભગવાનની સુંદર રથયાત્રા રાધનપુર રોડ ઉપર અહીંયા ઇસ્કોન ગોલ્ડન સ્ક્વેરની આગળ તમે જોઈ શકો છો લાઈવ. બાવનના નેળિયાની આગળ પોચોટ બાયપાસ નજીક જગન્નાથ ભગવાનની રથયાત્રા ધીમી ગતિએ ચાલી રહી છે. ઘણી મોટી સંખ્યામાં અહીંયા જગન્નાથ ભગવાનના ભક્તો ઉપસ્થિત છે.
રથ ઉપર સવાર કરીને જગન્નાથ ભગવાન, કૃષ્ણ ભગવાન ધીમી ગતિએ આગળ વધી રહ્યા છે.
જગન્નાથ ભગવાનની રથયાત્રા મહેસાણા રાધનપુર રોડ ઉપર રાધનપુર ચોકડીથી હવે ઇસ્કોન મંદિર તરફ એટલે કે પોચોટ બાયપાસ તરફ ધીમી ગતિએ વધી રહી છે. આપ જોઈ શકો છો, રથની સાથે ભગવાન જગન્નાથ પણ બિરાજમાન છે.
उपस्थित सभी माताओं और भक्तों से नम्र प्रार्थना है कि भगवान के रथ के सामने अपने दोनों हाथ ऊपर करके, सभी ने अपने दोनों हाथ ऊपर करने हैं और जोर से भगवान का नाम बोलना है। बोलिए हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। बोलो जगन्नाथ स्वामी। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे।
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna
જગન્નાથ ભગવાનની રથયાત્રા હવે પોચોટ બાયપાસ તરફ જઈ રહી છે. જગન્નાથ ભગવાનના નાદ સાથે સર્વ ભક્તો ખૂબ આનંદ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ આનંદ મંગલની સાથે રથયાત્રા ધીમી ગતિએ આગળ વધી રહી છે.
પછી બિચારા બીજું શકી લાવ્યો. ડોક્ટર.